અમદાવાદના નવા સુભાષ બ્રિજ માટે 232 કરોડનું ટેન્ડર જાહેર થયું છે. 10 વર્ષનો ગેરંટી પીરિયડ કોન્ટ્રાક્ટ કંપનીએ આપવો પડશે, તો ડિઝાઇન, બાંધકામ બંનેની જવાબદારી એક જ કંપનીની રહેશે. સુભાષ બ્રિજનું કામ 2 વર્ષમાં પૂર્ણ કરવાની કડક શરત મુકાઈ છે. નિષ્ણાંતોની ટીમે અત્યાધુનિક 4 અલગ અલગ પ્રકારના ટેસ્ટિંગ કર્યા. બ્રિજની મજબૂતી માટે સ્ટીલ કમ્પોઝિટ ગર્ડરનો ઉપયોગ કરાશે. મોનિકા રાજપૂત સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મોનિકા, શું વિગત?
બિલકુલથી સંજીવની, 4 ડિસેમ્બરના રોજ સુભાષ બ્રિજ પર તિરાડ પડતાની સાથે આ જે સુભાષ બ્રિજ બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારબાદ હવે તે સુભાષ બ્રિજને બનાવવા માટે હવે નવું જે ટેન્ડર જે છે 232 કરોડનું ટેન્ડર જે છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 10 વર્ષની ગેરંટી પીરિયડ કોન્ટ્રાક્ટરને કંપનીને આપવો જ પડશે તેવું જે છે ટેન્ડરમાં નક્કી કરવામાં આવ્યું છે. સાથે જ ડિઝાઇન, બાંધકામ બંનેની જવાબદારી એક જ કંપનીની રહેશે. બીજી તરફ જ્યારે વાત કરવામાં આવે તો આ જે સુભાષ બ્રિજનું કામ જે છે 2 વર્ષમાં પૂર્ણ કરવાની કડક શરત જે છે મુકાઈ છે, કારણ કે અવારનવાર અમદાવાદમાં કેટલીક જગ્યાઓ પર બ્રિજો બની રહ્યા છે, જે ટેન્ડરમાં એવું કહેવામાં આવતું હોય છે કે 2 વર્ષમાં બની જશે, પરંતુ તેને 2.5થી 3 વર્ષ થઈ જતા હોય છે, જેને ધ્યાનમાં રાખીને આ એક કડક સૂચના જે છે આમ શરત મુકાવવામાં આવી છે કે આ જે બ્રિજ જે છે 2 વર્ષમાં જ પૂર્ણ કરવાની શરત મુકાઈ છે. જેમાં નિષ્ણાતોની ટીમે પણ અત્યાધુનિક જે 4 અલગ અલગ પ્રકારના ટેસ્ટિંગ પણ અને બ્રિજની મજબૂતી માટે સ્ટીલ કમ્પોઝિટ ગર્ડરનો પણ ઉપયોગ કરવાનો નિર્ણય કરાયો છે.
ધન્યવાદ.